નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જતાવીરા આવ્યા છીએ ને જતાવીરાની આગળ અહીંયા ગચડા ગામ છે. તો તમે લગભગ આપણા ચેનલ ઉપર ગયા વિડીયો આપણે જોયો હશે, ગચડા ગામમાં જે સેલોર આવેલ છે, તો તેની બાજુમાં જ અહીંયા સરસ એક જગ્યા આવેલ છે, ત્યાં આપણે આજે લોકેશન ઉપર પહોંચી આવ્યા છીએ. ને આ છે રસ્તો તેનો, ને રસ્તાની બાજુમાં જ અહીંયા કને સુંદર મજાનો એક ડુંગર, મોટો પર્વત અહીંયા આવેલ છે. ને આના ઉપર એક જોવા જેવું સ્થળ અને એક કલાકારી ઉપર છે, તે આપણે જોઈશું શું છે. ઉપર જઈશું ત્યારે આપણે બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયાથી આપણે રસ્તો છે કાચો અહીંયા જંગલમાંથી, અહીંયાથી આપણે ઉપર ચડીશું ડુંગર ઉપર. તો મિત્રો, આપણે આ ડુંગરની બાજુમાં જ અહીંયા પહોંચી આવ્યા છીએ ને હવે અહીંયાથી આપણે ઉપર ચડીશું. તો અહીંયા કને નીચે પથ્થરવાળો રસ્તો છે ડુંગરનો, અને બાવરના ઝાડ અહીંયા કને ઝેરી બાવર કાંટાવાળા બહુ ઘણા છે અહીંયા કને. અને આ બાજુ આપણે ઉપર ચડી રહ્યા છીએ હાલ. તો સરસ મજાની સુંદર જગ્યા છે ને ઉપર શું આવેલ છે તે આપણે જોશું. તો મિત્રો, આપણે અહીંયા ઉપર ચડી આવ્યા છીએ ને આ સુંદર મજાનું દ્રશ્ય આપ જોઈ શકો છો. અહીંયા કને પાકલ એવો પથ્થર છે, ડુંગર વિસ્તાર, ને આ ડુંગરની ઉપર આપણે ચડવું છે. ને હાલ અહીંયા કને આપણે આ નીચેનું દ્રશ્ય, ને અહીંયા કને નીચે એક ગુફા પણ આવેલી છે. સામે આ ગુફા આપણને જોવા મળી રહી છે, તો કેવી ગુફા છે તે પણ આપણે જોઈશું. રસ્તો કાંટાવાળો છે એકદમ. અને આ નીચે અહીંયા કને આવી કંઈક ગુફા છે, કાંટા વધારે છે બાવર અહીંયા કને. તો મિત્રો, આપણે ઉપર ચડી આવ્યા છીએ ને અહીંયાનો નજારો કંઈક આવો દેખાઈ રહ્યો છે. સુંદર મજાનો ઊંચો ઊંચો પથ્થર અહીંયાથી જોઈ શકો છો, કપર છે આ. અને આ બાજુ ચડે છે, આ બાજુ ઢાર છે. તો બહુ વિશાળ એવો ઊંચો પર્વત. અને હવે આપણે ઉપર હજી ચડવું છે ને ઉપર શું છે નિશાન તે આપણે જોવું છે, કારીગરી.
તો મિત્રો, આ છે સરસ મજાની એવી કુદરતી જગ્યા, એટલે બહુ જોવા જેવી છે. કુદરતી પથ્થર છે મોટા મોટા, આપ જોઈ શકો છો. અને દરેક પથ્થરમાં અલગ અલગ અહીંયા ગોલ ખાંચા પણ અંદર છે, શેના છે આપણને ખબર નથી, પરંતુ આવા ગોલ ગોલ ખાંચા છે અંદર અહીંયા પણ જોવા મળી રહ્યા છે આપણને. અને આ નીચે આપણો જે રોડ આપણે આવ્યા હતા તે રોડ દેખાઈ રહ્યો છે ને બહુ ઊંચી કપર, ઊંચો ડુંગર છે આ. અહીંયાથી આપ ખૂબસૂરત નજારો આનો સુંદર જોઈ શકો છો. એકદમ ખાઈ જેવો નીચે છે આ. ને આપણે જેના માટે આવ્યા હતા તે આપણે અહીંયા કને ગોતી રહ્યા છીએ કે એક ફૂલની ડિઝાઇન કોને બનાવી તે આપણને ખબર નથી, પરંતુ અહીંયા પથ્થરમાંથી ક્યાંક બનાવેલ છે ડિઝાઇન. ફૂલ એવું ફૂલ બનાવવામાં આવ્યું છે. કોઈ માલધારીઓ કે જે કોઈ હોય તેને વર્ષો પહેલાં બનાવ્યું હશે આ પથ્થરમાં. તો આપણે એ જ શોધી રહ્યા છીએ હાલ અહીંયા ક્યાં. અને આ પણ જગ્યા અહીંયા કને બહુ સારી છે, બહુ સુંદર વ્યૂ અહીંયાનો. મોટા મોટા પથ્થર આપ જોઈ શકો છો અહીંયા કને. તો મિત્રો, આ પથ્થર બહુ પાકલ છે, પથ્થર મજબૂત એવા, અને દરેક પથ્થરને અંદર તિરાડો અહીંયા આવેલી છે, અલગ અલગ થઈ ગયા છે. અને સામે પણ તમને દેખાતી હશે અહીંયા કપરા, આ પણ પથ્થર બહુ ઊંચો છે ડુંગર. તો ત્યાં આપણે બીજી વખત જઈશું. હાલમાં આપણે અહીંયા પહેલાં ડિઝાઇન જે ગોતતા હતા તે આપણે જોઈ લઈએ, ખાસ મળીએ આપણને. તો અહીંયા કને એકદમ ઢલાન છે, આપ જોઈ શકો છો ઢાર અહીંયાથી. ને આ એકદમ અહીંયા કને મોટા પથ્થરને આમ ચડા છે અહીંયા કને. આ સામે લગભગ અહીંયા કને આપણને દેખાઈ રહ્યો છે. તો લગભગ આ જ ડિઝાઇન લાગે છે આપણને. તો અહીંયા તમે જોઈ શકો છો કે ફૂલની ડિઝાઇનને કને આ પથ્થરમાં બનાવવામાં આવી છે. હવે ક્યારે બનાવી છે ને કેટલા વર્ષો છે તે આપણને ખબર નથી, પરંતુ ગામમાં આપણને એક માણસે કીધું હતું, જાણકારી આપી હતી કે ઘણા વર્ષો પહેલાં કોઈ માલધારી કે કોઈ હશે અહીંયા, કોઈ કેને બનાવી તે ખ્યાલ નથી, પરંતુ અહીંયા બનાવી એમ ડિઝાઇનને. હજી ઘણા વર્ષ થયા તો હજી આવી ડિઝાઇન પથ્થરમાં આપણને જોવા મળી રહી છે. અને અહીંયા નામ પણ કંઈક લખેલું છે, જાકબ આદમ મોટી આરલવાલા કંઈક લખેલું છે. આરલના હોય તો ભલે, અહીંયા લખેલું છે. ને તમને આ વિશે વધારે જાણકારી હોય તો કમેન્ટમાં લખજો. આ છે ફૂલ. આપણે બધી જગ્યાએ અહીંયા જોયું, પરંતુ બીજે ક્યાંય ફૂલ એવું ડિઝાઇન જોવા નથી મળી. અહીંયા એક આ ડિઝાઇન જોવા મળી છે, તો લગભગ આ જ ડિઝાઇન હશે અહીંયા કને, જેને માટે આપણે આવ્યા હતા. પરંતુ લોકેશન બહુ સારું છે, ચારે બાજુનો સુંદર વ્યૂ અને મોટા મોટા પથ્થરો, અને અહીંયા ફોટોશૂટ કરવા માટે બહુ બેસ્ટ સ્થળ કુદરતી. તો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં લખીને અવશ્ય જણાવજો. ફરી મળીશું નવા વ્લોગ નવા લોકેશન સાથે. તો આવજો.